માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરે નવનીતભાઈ નામના કોળી વ્યક્તિ પર હુમલો કરાવ્યાનો આરોપ લાગ્યો તે મામલે મોટા સમાચાર છે. પોલીસ સમક્ષ એક ઇન્સ્ટાગ્રામ વિડીયો રજૂ કરવામાં આવ્યો છે, જે વિડીયોમાં જયરાજ આહિર આરોપી રાજુ ભમ્મર સાથે ફાર્મ હાઉસમાં આનંદ કરતા દેખાઈ રહ્યા છે. માટે પોલીસ હવે એ દિશામાં પણ તપાસ આગળ વધારી રહી છે. ઉપરાંત પોલીસ તપાસ અને ફરિયાદ નોંધવાની અનેક એવી વિગતો સામે આવી છે, જેની વિગતવાર ચર્ચા કરીશું આ અહેવાલમાં અને વાત કરીએ કે હવે બગદાણામાં થયેલા હિચકારા હુમલાની ઘટનામાં શું ચાલી રહ્યું છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. બગદાણામાં નવનીતભાઈ નામના વ્યક્તિ પર જીવલેણ હુમલાની ઘટનાએ ભાવનગર પોલીસની આબરૂના લીરે લીરા ઉડાવી દીધા છે. ત્યારે પોલીસે આબરૂ બચાવવા પીઆઈ ડાંગરને બગદાણાથી બદલી કરી લીવ રિઝર્વમાં મૂકી દીધા. જ્યારે આ કેસના આઠ આરોપીની પોલીસે ધરપકડ પણ કરી લીધી છે, જેમાં ચાર આરોપીના પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ગઈકાલે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરાવી લીધું છે. છતાં પણ પીડિતે જે આરોપ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર લગાવ્યા છે તેને લઈ આરોપી પાસેથી પોલીસને કંઈ નથી મળ્યું એવું અમને સૂત્રો જણાવી રહ્યા છે. એવામાં હવે પીડિતે પોલીસને એક ઇન્સ્ટાગ્રામ વિડીયો આપ્યો છે, જેમાં આરોપી રાજુ ભમ્મરના આઈડીમાં એક વિડીયોનું સ્ક્રીન રેકોર્ડિંગ છે, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે આરોપી રાજુ જયરાજ આહિર સાથે બેઠા છે અને અન્ય કેટલાક લોકો પણ ત્યાં હાજર છે. આ વિડીયોના આધારે કેટલાક લોકો એવું માને છે કે જયરાજ આહિર સાથે આરોપીનો ઘરોબો છે અને આ વિડીયો પીડિત પર હુમલો કર્યો તેના થોડા કલાક પહેલાં અથવા તો તેના પછીનો હોઈ શકે છે. શંકા કુશંકા પેદા કરતો આ વિડીયો હાલ વાયરલ બન્યો છે. ત્યારે અમે પોલીસ તપાસ વિશે માહિતી મેળવવાનો પ્રયાસ કરતા સામે આવ્યું છે કે પોલીસ આ ઇન્સ્ટાગ્રામના વિડીયોને લઈને તપાસ કરી રહી છે, કેટલાક સીસીટીવી ફૂટેજને લઈને તપાસ કરી રહી છે કે ખરેખર આરોપીઓ જયરાજ આહિર સાથે મળ્યા હતા ઘટના સમયે કે ઘટના કર્યા પહેલાં કે પછી તેમની સૂચનાથી કંઈ કર્યું હતું કે કેમ. ઉપરાંત આરોપીઓ અને જયરાજ આહિરના કનેક્શનની તપાસ પણ પોલીસ કરે છે કે શું આ રીતે ઢોર માર મારવાની સૂચના આરોપીઓને જયરાજ આહિરે જ આપી હતી કે પછી બીજું કંઈ હતું. સાથે જ સૂત્રો એવું પણ જણાવે છે કે જે હુમલાની ઘટનાનો વિડીયો છે એ મામલે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ આરોપીઓ મગનું નામ મરી નથી પાડી રહ્યા કે આ વિડીયો ઉતાર્યો તો કોણે ઘટના સમયે જ્યારે ઢોર માર મારી રહ્યા હતા નવનીતભાઈને. સૂત્રો એવું પણ જણાવે છે કે પોલીસને આ આરોપીઓના મોબાઈલ ફોનમાંથી આ વિડીયો પણ નથી મળ્યો, માટે હવે તેમના ફોનને એફએસએલમાં મોકલી અને વિડીયો શોધવાનો પ્રયત્ન કરવામાં આવશે. ત્યારે સવાલ એ થાય છે કે શું આરોપીઓ એટલા રીઢા હશે કે પોલીસને વિડીયો કોણે શૂટ કર્યો હુમલા સમયે તેની માહિતી પણ ના આપે, કે પછી પોલીસની મહેમાન ગતિમાં કંઈક ખૂટી રહ્યું છે માટે આરોપીઓ પોતાના મોઢા નથી ખોલતા. વળી શરૂઆતથી જ પીડિત આરોપ કરે છે કે પોલીસ બીજી દિશામાં મામલાને લઈ જઈ સત્ય ઉજાગર થવા નથી દેતી અને માટે જ કોળી સમાજના ધારાસભ્ય સહિતના લોકો ગઈકાલે મહુવા ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા ન્યાયની માંગણી સાથે.
આટ આટલું થયું છતાં આ કેસ સંદર્ભે જે શંકા પેદા કરે તેવા સવાલો છે તેના સચોટ જવાબ પોલીસ મેળવી શકી નથી તેવું લાગી રહ્યું છે. જોઈએ હવે આ વિડીયો જે ઇન્સ્ટાગ્રામ પર મુકાયો હતો અને આરોપીઓ સાથે જયરાજ આહિર દેખાય છે તે મામલે સત્ય પોલીસ શું બહાર લાવે છે અને ખરેખર સત્ય પોલીસને મળે છે કે કેમ એ પણ મોટો સવાલ છે. ઉપરાંત હુમલા સમયે વિડીયો કોણે ઉતાર્યો તેનો પણ પોલીસ હજુ સુધી જવાબ શોધી શકી નથી, તો હવે શોધી શકે છે કે કેમ એ પણ જોવું રહ્યું. આમ હવે આખી ઘટના શા માટે બની, આરોપીઓ બેખોફ બની અને હુમલો કરી શું સાબિત કરવા આવ્યા હતા, તેને કોઈએ મોકલ્યા હતા કે પછી જાતે આવ્યા હતા, આ બધું પોલીસ તપાસમાં જ બહાર આવી શકે છે. પરંતુ લાગતું નથી પોલીસ પર પીડિત સહિત કેટલાય લોકોને સહેજ પણ ભરોસો હોય, કારણ કે પોલીસ હજુ સુધી કોઈ પણ વસ્તુને દૂધને દૂધ અને પાણીનું પાણી એની જેમ રાખી શકી નથી. માટે પોલીસે પોતાની છબી સુધારવા સત્ય કોઈ પણ સંજોગે શોધીને જ રહેવું પડશે, અન્યથા લોકોનો પોલીસ પરથી ભરોસો ઉઠી જશે. આ પ્રકારના અહેવાલ વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.